નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયો અંદર. મિત્રો, આજના આ વિડીયો અંદર આપણે નિબંધ વિશે ડિસ્કસ કરીશું, તેના પ્રકાર જોઈશું અને કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, જેના થકી અસરકારક નિબંધ કેવી રીતે લખી શકાય અને તેનું સ્ટ્રક્ચર, તેનું માળખું જોઈશું. સૌથી પહેલાં મિત્રો, નિબંધ એટલે શું? મિત્રો, નિબંધ એટલે કોઈપણ વિષય અંગે લખવાનો એક પ્રયાસ. નિબંધમાં વ્યક્તિ આપેલ વિષય અંગે પોતાના વિચારો વ્યક્ત કરે છે. મિત્રો, નિબંધના બે પ્રકાર પાડી શકાય: personal essay or informal essay, જેમાં વ્યક્તિની લાગણીનું વિશેષ મહત્ત્વ હોય છે. સાહિત્યમાં મોટાભાગના આવા નિબંધ હોય છે. બીજું છે ઇમ્પર્સનલ ઇઝે, જેમાં હકીકત, માહિતી વગેરે વધારે મહત્ત્વનો ભાગ ભજવે છે. પરીક્ષામાં મોટાભાગે આ પ્રકારના નિબંધો પૂછાય છે. આવા નિબંધોમાં પોતાના મંતવ્યો અવશ્ય રજૂ કરી શકાય છે. હવે કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈશું, જેમાં પેલું છે make a right choice of the subject. Make a right choice of the subject. પરીક્ષામાં પૂછાયેલા વિષયોમાંથી યોગ્ય વિષયની પસંદગી કરવી. કયા વિષય વિશે તમે કેટલું જાણો છો તે ધ્યાનમાં રાખો. બીજું છે understand the wording of the subject. વિષયના શબ્દો બરાબર સમજો. પરીક્ષામાં શું પૂછ્યું છે તે ધ્યાનમાં રાખો. ત્રીજું છે ઓરિજિનાલિટી, એટલે સારો એવો નિબંધ લખવા માટે પોતાના મૌલિક વિચારો રજૂ કરવા જરૂરી છે. જરૂરી હોય તો પોતાનો અભિપ્રાય પણ આપી શકાય છે. મિત્રો, હવે દેખીએ સ્ટ્રક્ચર ઓફ the essay, નિબંધનું માળખું. નિબંધને મોટે ભાગે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું છે ઇન્ટ્રોડક્શન. ઇન્ટ્રોડક્શન એટલે પ્રસ્તાવના. નિબંધની શરૂઆત આકર્ષક અને અસરકારક હોવી જોઈએ. શરૂઆત કહેવત કે કોઈ અવતરણથી થઈ શકે અથવા કાવ્ય પંક્તિથી થઈ શકે, પ્રશ્નથી થઈ શકે, કોઈ નાનકડી ઘટનાથી થઈ શકે. પ્રસ્તાવના અસરકારક અને સંક્ષિપ્તમાં હોવી જોઈએ. બિનજરૂરી લખાણ લાંબુ ન થવું જોઈએ. બીજું છે બોડી ઓફ the essay, નિબંધનો મુખ્ય ભાગ. પ્રસ્તાવનામાં રજૂ થયેલ વિચારનું વિવરણ વિશ્લેષણ દલીલો અને ઉદાહરણ દ્વારા કરવામાં આવે છે. વિષયની રૂપરેખાને વળગી રહેવું, બિનજરૂરી વિષયાંતર ટાળવું. જુદા જુદા મુદ્દાઓ માટે અલગ અલગ ફકરાઓ પાડવા જોઈએ. ત્રીજું છે કોન્ક્લુઝન, ઉપસંહાર. Give a convincing conclusion. નિબંધમાં રજૂ થયેલ વિષયને અનુરૂપ સાર કે સંક્ષેપ ઉપસંહાર તરીકે રજૂ કરી શકાય. Language must be correct in term of grammar, spelling and pronunciation. નિબંધ લેખનમાં વ્યાકરણ, જોડણી કે વિરામચિહ્નોની ભૂલો ન હોવી જોઈએ. બીજું કે નિબંધને વધુ અસરકારક બનાવવા માટે પ્રોવર્બ, કહેવતો, લાઇન્સ ફ્રોમ અ પોએમ, કાવ્ય પંક્તિઓ, કોટેશન્સ, અવતરણો અને આઇડિયોમેટિક એક્સપ્રેશન, રૂઢિપ્રયોગોનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ રીતે આપણો નિબંધ અસરકારક બની શકે છે. I hope તમને નાનકડા વિડીયોની અંદર નિબંધ વિશે થોડી ઘણી માહિતી મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.